આ બધી ગોપ્યું છે, ગોપ્યું. આવડી આ પીલુડી જ છે, આ બધી ગોપ્યું જ હતી. જો પીલુડી છે અને અણી આવી ગયા અમે નિધિવન. આ કરી લો દર્શન, આ યમુના મૈયા હે. હેલો, કેમ છો બધા? આજ બધાને રાધે રાધે અને બધાને જય શ્રી કૃષ્ણ, ભાઈઓ તથા બહેનો. આજ અમારે બેને જવાનું છે નિધિવન અને એક આવશે પ્રેમ મંદિર વૃંદાવનમાં જવાનું. એટલે અહીંયા આજ આખો દિવસનો આજ અમારે એક જગ્યાએ ફરવાનું છે. પછી આજ અહીંથી નીકળવાની ગણતરી છે તાજમહેલ જવાની, ગોકુળ મથુરાને બધું બાકી રહ્યું છે, બધું લેવાનું બાકી છે. અને સાંજે અમે અહીંયા આવતા રહ્યા હતા કંઈક મોડા મોડા ટ્રાફિકમાં ઘણી ઘણી જગ્યાએ ફસાઈ ગયા હતા, પણ તોય હવળા હવળા આવતા રહ્યા હતા. એક જગ્યાએ ભૂલા પડી ગયા, માન માન આવી ભાગ્યા, રૂમે આવીને સુઈ ગયા, થાક્યા હતા ખરા કરનાર. એટલે પછી અમારે કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો, એટલે સુઈ ગયા. સવારમાં અત્યારે અમે આવી ગયા અમે નિધિવન. આ નિધિવનનો ગેટ છે, અહીંથી જ નિધિવન અંદર પીવું જવાનું ધીરે ધીરે. જો ચંપલ, બૂટ ચંપલ આ મૂકી દેવાના. આ તમારો એક જોડીના 2 રૂપિયા લે છે ને બે જોડી છે તો 5 રૂપિયા લે છે. આ કઈ ગેટ છે, નિધિવન ગેટ 2, એટલે એમાં ના ખબર પડતી. આ આખું નિધિવન છે. અંદર તો મકાન હોતો કે મારે કે નકરું વન જ છે. જો ધીરે ધીરે ચાલ્યા જાય છે. અને આવડા જો ઓલા વૃક્ષ બધા કહે છે ને કે આજે રાસ રમવા આવે તા ગોપ્યું થઈ જાય છે. મને તો પીલુડી હોય એવું લાગે છે. પીલુડી નથી, આ આડું આવી ઊંઘી જતો કદમ કે અને આપણે કદાચ અહીંયા પીલુડી કહેતા હોય તો. હા, વચ્ચે આવી ગયા ઝાડો, એટલે એ મને તો ડરા દ્યો.
डरने की कोई बात नहीं है, यहाँ पे फुल सेफ्टी है।
હા, આ નિધિવનના કદમના વૃક્ષ કે એ દેખીએ, આવા કંઈક લાગે. અને આની અંદર આવા નિધિવનમાં કૂવો હતો કે બાકી જંગલમાં અંદર નહીં જવા દે. આ ઝાડેમાં ફરતું ફરતું રખડવાનું. બે કોઈ ઝાડે છે ને ઉપર છાંયો છે ને પંખો છે અને અમુક અમુક દેખાય છે. આમાં કંઈક આવી ગયું મંદિર, એટલે શૂટિંગ ઉતારવા નહીં દે. આ રાધાજીનું મંદિર, બહુ જાજુ શૂટિંગ ના. આ બધી ગોપ્યું છે, ગોપ્યું. ચીનકો જવાનું
क्या?
હા હા, કંઈક જોવાનું દે છે ને, બધા જાય છે તો આપણે શું વાંધો. જો આવો કઈ કુંડ છે, કૂવો છે, કુંડ તો નહીં, કૂવો છે. મહેન્દ્ર ઝપટું મારે છે. અને આ કદમના ઝાડ કહેવાય કે મને તો આપણે અણી હોય, અણિયું હે અને આ પીલુડી છે, એને કદમ કહેવાતા છે. આવડી આ પીલુડી જ છે, આ બધી ગોપ્યું જ હતી. જો પીલુડી છે અને અણી આપણે ગુજરાતી ભાષામાં એટલે પછી આના ઈવડે અહીંયા કદમનું ઝાડ કહેતા હોય તો કઈ કહેતા નથી.
पान चबाए हुए लोटे में जल्दी मिलता है। यहाँ आज भी भगवान आते। यहाँ से बाकी बिहारी प्रकट हुए। संत स्वामी हरदास जी ने 12 साल भजन किया तो यहाँ से बिहारी जी प्रकट हुए। थोड़ा ताली बजा लो, हंस लो, हंसना जरूरी है।
જો આ એના કદમના ઝાડ નથી, ગોપ્યું હે, ગોપ્યું. હા, વચ્ચે આવશે, આ બધી ગોપ્યું છે. આમાં રાતે બધા એમ કે છે કે હજુ કૃષ્ણ ભગવાન આવે છે. રાતે કોઈ આ જંગલમાં રહેવા નથી દેતા. હા, એ જ જંગલ, આ રાસ લેતા હતા ને એ જ જંગલ. અને આ બધી ગોપ્યું થઈ ગઈ. આ તો કંઈક બીજો ગેટ આવ્યો. મંદિરની અંદર શૂટિંગ ન કરવા દેતા, બહાર બહાર કરવા દે છે. એટલે મંદિરની અંદર શૂટિંગ ન કરતા, નકર આ 500 રૂપિયા દંડ ઠોક છે, લઈ લે છે અને કાં મોબાઈલ લઈ લે છે. જો આ મંદિરની બહાર, મંદિર અંદર શૂટિંગ નહીં કરવાનું, બાકી બહાર કરો તો ચાલશે, કારણ કે અહીં જગ્યા છે જાજી. કદમના ઝાડ જોવા આવતા રહ્યા એમ, પછી ખબર પડી.
છે અડધો કિલોમીટર અંદર હાલવાનું. અડધો કિલોમીટર હાલ્યું એટલે જો આ ગેટ બારો દરવાજો બહાર આવતા રહીએ. વૃંદાવનમાં અમે રખડવી છે. જો આવી કંઈક બજારું છે, નાનકી નાનકી નાની નાની ઈટું છે. બજારમાં રખડવી હવળા હવળા ધીરે ધીરે. હા, જાવી ગયા અમે ઓલા યમુના ઘાટ. આપણે એમને દબાણ બહુ કર્યું. હા, હે ને ઓલું ઠોકી દેવાની જરૂર છે, માર્ગ પહોળો કરવાનું દબાણ નો મોટો મોટો રોડ થઈ જાય. હા, એમ આવી ગયા કાળિયાનાથના મંદિરે. કાળિયાનાથનું મંદિર છે અને આવું કંઈક જોવાનું છે. એનું ઝાડ છે અમને એ કંઈ ન ખબર, જોઈ ખરા. હવે જઈ હવળા હવળા યમુના મૈયાના કિનારે. નદી તો ઘણી મોટી. યમુના નદી. હવે આ જો રોડ છે, આ મોટરસાયકલ લઈને આવવું હોય ને તો આ ગાડી લઈને રખડવાનું. નદીએ નદીએ ઠેઠ પ્રેમ મંદિર રહ્યું ને ત્યાં લગીનો રોડ છે.
पानी दांत में पितर
હિંચકા ખાવું ખાવું થાય ને તો અહીંયા આવતું રહેવાનું.
साजन गठिया शुगर अन्य का इलाज संतोषजनक एवं गारंटी के साथ करते हैं।
મફતમાં ખાય ને.
आप।